Hello friends, welcome to Kitchen Art. આજે આપણે બનાવીશું જ્યુસ, એબીસી જ્યુસ, એટલે કે બીટ અને ગાજરનું એવું જ્યુસ જે તમારા લોહીના ટકા વધારશે, વેઇટ લોસ કરશે, કબજિયાત દૂર કરશે, સ્કિન ગ્લો કરશે અને બાળકોથી લઈને મોટા સૌ કોઈને ભાવશે. તો ચાલો હવે આપણે રેસીપી શરૂ કરીશું. રેસીપી સારી લાગે તો લાઈક અને શેર કરજો અને જો તમે મારી ચેનલ ઉપર નવા હોય અને મારી ચેનલને હજુ સબસ્ક્રાઈબ ન કરેલ હોય તો સબસ્ક્રાઈબ કરી બાજુનું બેલ બટન દબાવવાનું ભૂલશો નહીં, જેથી કરીને તમને મારા નવા વિડીયોનું નોટિફિકેશન મળતું રહે. એબીસી જ્યુસ બનાવવા માટે આપણે બીટનો ઉપયોગ કરશું, સાથે ગાજર, લીંબુ, આદુ. આટલા ઇન્ગ્રીડિયન્ટ્સમાંથી આ જ્યુસ આજે આપણે બનાવતા શીખીશું. બીટ છે એ હિમોગ્લોબિનની ઉણપ દૂર કરે છે, જ્યારે ગાજર છે એ આંખ અને ત્વચા માટે ખૂબ જ ફાયદાકારક હોય છે. આ જ્યુસમાં તમે સફરજન પણ એડ કરી શકો છો. બીટની છાલ અને ગાજરની છાલને પહેલાં આપણે પિલરની મદદથી દૂર કરી લેશું. આ રીતે બંનેની છાલ આપણે પહેલાં દૂર કરી લેશું. ગાજર અને બીટની છાલ દૂર કર્યા પછી તે જ રીતે આપણે આદુનો એક નાનો કટકો લેશું અને તેની પણ છાલને દૂર કરી લેશું. આ રીતે ત્રણેય ઇન્ગ્રીડિયન્ટ્સની પહેલાં આપણે છાલને દૂર કરવાની અને પછી તેને આ રીતે મોટા ટુકડામાં કટ કરી લેશું. ગાજરમાં રહેલા મોટા કઠણ ભાગને આ રીતે આપણે પહેલાં કાઢી લેશું. આ રીતે ગાજરને મોટા ટુકડામાં આપણે કટ કરી અને તેમાં રહેલો ગાંઠો છે તેને આપણે કાઢી લેશું ચાકુની મદદથી. આ રીતે આપણે ગાજરને પહેલાં સાફ કરી લેશું. ગાજરના આ રીતે આપણે ટુકડા કરી લીધા પછી તે જ રીતે હવે આપણે મોટા ટુકડામાં બીટને પણ કટ કરી લેશું. બીટના પણ આપણે મોટા મોટા ટુકડા કરી લેશું ચાકુની મદદથી. ખરાબ ભાગ જેવું લાગતું હોય તેને આપણે દૂર કરી લેવાના અને આ રીતે તેને પણ મોટા ટુકડામાં કટ કરી લેશું. અને આપણે જે આદુનો કટકો લીધેલ છે તેને પણ આપણે કટ કરી લેશું. હવે આ ઇન્ગ્રીડિયન્ટ્સને પહેલાં આપણે એક વખત સારી રીતે પાણીથી ધોઈ લેશું. આ રીતે પાણીથી ધોવાથી તેમાં રહેલી છાલનો ચોટેલો ભાગ પણ આપણે દૂર કરી શકીએ છીએ. તો સારી રીતે આપણે તેને એકવાર ધોઈ લેશું. ચોખ્ખા પાણીથી ધોયા પછી બધા ઇન્ગ્રીડિયન્ટ્સને આપણે એક વાસણમાં કાઢી લેશું. ગાજરને ધોયા તે જ રીતે આપણે બીટના ટુકડાને અને આદુના ટુકડાને ધોઈને કાઢી લેશું. તો આ રીતે એકવાર ધોયા પછી તેને આપણે તરત જ મિક્સચર જારમાં લઈ લેશું. મિક્સચર જારમાં ત્રણેય વસ્તુને આપણે એડ કરી દઈશું અને હવે મિક્સચર જારને બંધ કરીને તેને પહેલાં ગ્રાઇન્ડ કરી લેશું. અહીંયા આપણે અત્યારે પાણી એડ કરવાનું નથી. આ રીતે એકવાર ગ્રાઇન્ડ કર્યા પછી તેને આપણે મિક્સ કરી લેશું અને હવે તેમાં આપણે થોડુંક પાણી એડ કરશું. અડધા ગ્લાસ જેટલું પાણી એડ કરશું અને સાથે સાથે એક લીંબુ પણ એડ કરી દેશું. આ રીતે લીંબુનો રસ એડ કર્યા પછી હવે આપણે તેને ફરીથી ગ્રાઇન્ડ કરશું. તો મિક્સચર જાર આ રીતે બંધ કરી ફરીથી આપણે તેને ગ્રાઇન્ડ કરી લેશું. હવે આ ગ્રાઇન્ડ કરેલા જ્યુસને તમે જોઈ શકો છો, તેનો કલર કેટલો ફાઇન આવેલો છે. હવે બસ આ જ્યુસને પહેલાં આપણે સારી રીતે એકવાર હલાવી લેશું અને તેમાં અડધા ગ્લાસ જેટલું ફરીથી પાણી નાખશું અને હવે આ રેડી કરેલા જ્યુસને આપણે ગાળી લેશું. તમારે જેટલો ઘટ કે પતલો જ્યુસ રેડી કરવો હોય તેટલું તમે પાણી તમારા સ્વાદ એકોર્ડિંગ એડ કરી શકો છો. હવે એક બાઉલ ઉપર આ રીતે મોટી ગળણી રાખીશું અને જ્યુસને આપણે તેમાં લઈ લેશું. ચમચી વડે તેને સારી રીતે ગાળી લેશું. આ રીતે આપણે થોડીક વાર હલાવશું એટલે જ્યુસ બધો બાઉલમાં ભેગો થઈ જશે અને ગળણીમાં જે ભાગ નીચે ચોંટી જાય છે તે ભાગ પણ આપણે જ્યુસમાં એડ કરતા જઈશું. તો આ રીતે એકદમ સારી રીતે તમારે ચમચીથી દબાવતા જવાનું અને જેટલો પણ જાડો પલ્પ જે ગળણીમાં ચોંટી જાય છે તે આપણે જ્યુસમાં એડ કરી દઈશું. તો રેડી છે અહીંયા આપણો એબીસી જ્યુસ સર્વ કરવા માટે. જો આ જ્યુસ કેટલો સરસ લાગી રહ્યો છે, સ્વાદમાં પણ એટલો જ સરસ લાગશે. બાળકોથી લઈ મોટા સૌ કોઈને ભાવશે આ જ્યુસ. તો ચાલો તેને આપણે હવે ગ્લાસમાં લઈ લેશું સર્વ કરવા માટે. તો રેડી છે એબીસી જ્યુસ સર્વ કરવા માટે. તમે પણ એકવાર જરૂરથી ટ્રાય કરજો. આ જ્યુસ હેલ્થ માટે ખૂબ જ ફાયદાકારક છે. આ જ્યુસને હવે આપણે ફુદીનાના પાનથી ગાર્નિશ કરીશું. રેડી છે જ્યુસ સર્વ કરવા માટે. આજની આ રેસીપી કેવી લાગી તે મને કમેન્ટ્સમાં જરૂરથી કહેજો અને રેસીપી સારી લાગી હોય તો શેર કરવાનું ભૂલશો નહીં. Thanks for watching.